શું કરણભાઈ, મજામાં?
બસ મજા છે.
અને કરણભાઈ, રીંગણાનું શાક ખાવાની ઈચ્છા થઈ છે, જોઈ વળજે.
રેગણા તો હાલ તો ચોય ને બહુ ભાવ છે.
બહુ ભાવ છે. ખૂબ જ ઈચ્છા થઈ છે રીંગણાનું શાક ખાવાની.
હેડો, ચોક હોય તો જોવો વળી.
એટલે આ કરણભાઈ, અરવિંદભાઈ આવે રે રાજ.
આવે તો સહી, પૂછો અહીંયા.
કેમ છે સંજયભાઈ?
હા અરવિંદભાઈ, મજામાં?
હા, કેમ છે કરણભાઈ?
બસ મજા છે. તમારે જેમ જેમ છે કહો.
સારું છે.
સારું.
હા.
ચલો તારે દુકાનમાં જઈએ આપણે.
હેડો.
ચલો.
ચલો, વેફર બેફર તૈયાર.
હેડો.
એટલે આ અરવિંદભાઈ, તમારે રીંગણા બીજે ના હો ભાઈ યાર, અમારે ખૂબ જ શાક ખાવાની ઈચ્છા થઈ છે.
હા. ના, રેંગણા તો અમારે નથી, પણ પિન્ટુ ભાઈને રેંગણા સંભળાય છે.
એવું છે?
એ વાત સંભળાય છે.
તો કાંઈ વાંધો નહીં, પછી વાત રીંગણાની, આપણે હાલ દુકાને વેફર
હેડો, બહુ ભૂખ લાગી છે, પેલા દુકાને હેડો.
ચલો તો વેફર.
ચલો તમારે દુકાને અમે લઈ આવો.
હેડો દુકાનમાં કોક ખાઈ આવો.
તમારે પિન્ટુ ભાઈને રેંગણા કહેતા હતા ને, એ રેંગણા બધા.
રેગણા તો આ ઉભા મારું બેટું પણ એ છે ને હાલે.
પિન્ટુભાઈ
પિન્ટુભાઈ ભાવ વધારે છે ને હાલ તો. પિન્ટુભાઈ મોને નહીં ને પાછા.
ભાવ ખૂબ છે એટલે પિન્ટુભાઈ રેંગણા તો
હા, મારું બેટું.
તો શું કરવું છે આ રેંગણાનું?
રેગણા તો વાત વાત હવે.
ચલો વેફર પછી વાત.
પેલા વેફર ખાઈ આવો.
કરણભાઈ બોલો, અરવિંદભાઈ, કરણભાઈ, આજે શું વેફર ખાવું હોય? આજ તો મારા તરફથી હું તમને
વેફરમાં તો હવે સિંગ બિંગ લઈ લો કોક.
એવું?
આ સિંગ છે, કોણ સેવ છે.
અરવિંદભાઈ, તમારે કઈ વેફર લેવું છે લઈ લો. આપણે આજ તો મારા તરફથી તમને વેફર ખવડાવું છું. લો કરણભાઈ.
મારે તો સિંગ ખાવી છે. મારી બેટી ભૂખ લાગી છે આ તો. લે પૈસા તો હું આલો જ રહ્યા.
કરણભાઈ, મને પણ એક વેફર ખાવું છે. આપણે પણ દાળ વેફર લઈ લીધું.
મજામાં બીજું કહો? મજામાં તમારે?
ચાલો તો અરવિંદભાઈ આપણે.
હમ હમ ઓ ચીકુ.
મજા ગઈ ને અરવિંદભાઈ?
મજા આવી હો. લ્યો, આ લ્યો, આ ડબલ છે. અમારે તો આ કેવું છે મારું?
કરણભાઈ લો.
મારું આ ચેક કરવા દે. મારું બે વાળા તાર શું કરશે બીજું કહો?
બીજું તો દેખો હવે વાત કરીએ.
હે રોમ. બે અરવિંદભાઈ, બે.
હા, તમને એક વાત કહું? હા. પેલા પિન્ટુભાઈને તમે રેંગણા તો બતાય, પણ આપણે એના મોંએ આપણે ચોરી કરવા જા, આપણે રેંગણાનું શાક
પણ પિન્ટુ ભાઈ તો મારશે તો પડી જાય.
પિન્ટુભાઈ પાછા માથા ભારી બહુ છે હો, મારે એ પાછું કોઈ નક્કી નહીં, પહોંચે બરા આપણે.
આપણે ઓઠે જાતા આવો.
ચલો.
હેલો હેલો, કોક લેવાનું ચકલું તો.
સંજયભાઈ ચપલો.
આ ઢગલો પડી ગયો ને લ્યા.
અરવિંદભાઈ ઠેલી લઈ લો.
લે હેડો.
પેલા જોઈ લો કે કોઈ છે
ચલો
કરણભાઈ અભારો, કરણભાઈ જુઓ, આજુબાજુ જુઓ પેલા, પિન્ટુભાઈ
તો નહીં.
બસ જોઈ લ્યો, પિન્ટુભાઈ ના હોય.
હોય ના.
એટલે રેગનો દેખાતો નહીં, ભાવ છે એટલે મારા બેટા રાતે નહીં લાગતો. એટલે આ એક જડ્યું છે હો.
આ શું કરે રાશી લ્યા? હા, આ તો રેગડા ચોરી કરી મારા ઓળખ્યા.
ચલો અરવિંદભાઈ, આટલા ઘણા થઈ ગયા, આપણે ખૂબ રેંગણા વેણી છે. ચલો ફટાફટ નીકળી જઈએ.
કરણભાઈ ચલો ખાટલો ચાલશે.
ચલો. હા કરણ.
હેડો
અરવિંદભાઈ રેંગણા તો લઈ ગયા, ચલો આપણે જંભારીએ બનાવીને ખાઈએ કરણભાઈ.
આજ તો મજા પડી જાય સંજયભાઈ.
લે હેડો તા, લે હેડો તા. લાવો વાટકો બીજો લાવો હેડો.
જો સંજયભાઈ દેવો, તમને એમનો વધારે ભાવતો તો ચાલો અત્યારે રેગણા.
ભાઈ રેંગણા ચંભારીએ બનાવવાના છે, મસ્ત કાપો.
રેગણો તો જબર છે હો મારો બેટા.
ચલો
આ થોડી ખરચ બરચ સાફ કરજો. શાક હવે તૈયાર થઈ ગયું છે, જોઈ આવો હેડો સંજય. જોતા જોતા ખબર પડે હેડો.
કરણભાઈ, શાક બનીને તૈયાર થઈ ગયું છે.
લે હેડો ખાઈ લો હેડો.
કરણભાઈ તમે હેડતા તો હું શાક લઈને આવું. ચલો કરણભાઈ બે જઈએ, ચલો ખાવા. એટલે અરવિંદભાઈ રેંગણા ને ચંભારી જોરદાર બને
જોરદાર સંભાળીએ તો
જોરદાર બને ખાવા.
મજા આવી ગઈ ખાવાની હો. લ્યો આ લાવો. લાવો.
મજા.
અરે આવો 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 ભણા આવો, રામ રામ.
આવો પરવીનભાઈ, પરવીનભાઈ માં ભણવા આવ્યા.
આ એક ભણો આયરો આયરો આયરો. હા ભણો આયો તો
અલા ભણા, તમારા ભોણાને રેગણાનું શાક બહુ ભાવે છે. શું કરું કહો કે મોમાને ની રેગણા છે કે રેગણાનું શાક ખાવું છે.
રેગનો તો પણ આટલા ભાવનો લાંબો જોઈ મારો બેટો વો.
અલ્યા હવે તાર ભોણા બે ખાધા વગર આ શું કહી શકો?
એટલે આ મારો બેટો આ તરત શાક ખાધું અમે બોલો શું કરજે.
તો મને હવે ખવડાવજો નહીં.
હેડો કોક કરો વળી હેડો, ભૂસા આયા છો છે, હવે ખવડાવવું તો પડશે જ નહીં ભોણા, તમારે ભોણાને ખાવું તો પડશે જ.
સંજયભાઈ, રેગણાને ચોરી કરવા જા વળી છે.
ચલો તો આપણે પરવીનભાઈ આયા છે એટલે આપણે હવે પોણાને બહુ રેંગણાનું શાક જંભારીએ ભાવે છે એટલે આપણે જવું જ પડશે ચોરો.
પણ આ પેલા પિન્ટુભાઈ ભાળી જાય તો.
જોયા તમે બે જો ને પેલા લેતા આવો હેડો પિન્ટુ પૈના મોતી.
પિન્ટુ પોણાને જમભાઈ બહુ ભાવે, ખૂબ જ લેટવો પોણો. રેંગણા સોરવા તો જશે, પણ પિન્ટુ ભાઈ આપણા નરકાર પાડી ગયા તો આપણે ધૂળ કાઢી નાખશે હો.
આપણને મારશે તો પેલા વાત તો દોડશે, કેટલા દોડીને દોડશે સંજયભાઈ?
ચલો.
આપણે ઓયથી રેગણા વેણી ગયા હતા, પણ આપણે ઓયથી નહીં વેણવા, આગળથી વેણવા.
હા, આગળથી વેણે, કેમ કે ડોકા પાડે ને પિન્ટુ ભાઈને ખબર પડી જાય.
એમ કહેતા તો આપણે ધૂળ કાઢી નાખે પછી.
હા, ચાલ હોય એકી બાકી વેણી લઈએ.
ઓ તારી કરે છે. આ લાગે આ ફેરથી રેગણા સોરવા આયા. હવે પિન્ટુ કાકાને કહેવા જવું પડશે. કેવું જવું પડશે, કહેવા જવું પડશે. આ લે, આ પડ્યો. જવું પડશે કાકો. પિન્ટુ કાકા, એ પિન્ટુ કાકા, જાગો તો જાગો.
બોલ.
પેલા આ તમાર મોય રેગણા ચોરી કરે અરા હે મારા ઓળખા બે જણા.
ક્યાં છે લે?
અહીં એક શીખર કોણ હતું? હું જોઈને આવ્યો, મોય બે જણા ચોરી કરતા આવ્યા હતા મોય.
લે હેડતી હેડતી મુકા ભાવના રેગણા સોરે હેરા.
હું તો આવતે આવતે પડ્યો.
ક્યાં છે હેડ?
શીખર મળે.
એટલે હેડ. આ ઓછા મુકા ભાવના રેગણા સોરી સોરી જાતા રહે છે.
હેડો હેડો હેડો. આ રેગણા ચોરી જ મારા ઓળખા.
ઓન કરજો, ઓન કરજો. પકડવા છે.
અરે અરે
ચેડી જઈને પકડવું. ક્યાં છે લે? રેગણા ક્યાં સોરી લે?
અલા, હા, પકડ્યા પકડ્યા.
હે?
હમકાવો લે હવે. હમકાવો.
રેગણા કેટલા વખત ચોરી ગયા તમે?
રેગણા ચોરી કરે મારા ઓળખા.
અલે એક જ વખત, એક જ વખત.
અલ્યા કીધું છે બે વારેથી રેગણા ઓછા નીકળે છે.
જેટલા સુની સિવાય તો રેગણા તો જુઓ તમે.
કેટલા જીધા હું કરી દે? લઈ રેગણા લઈ.
રેગણા લે લે. પકડ્યા હો આજ તો.
હડો પકડ દેંગા.
બે દાડાથી રેગણા ચોરી જતા હતા મારા ઓળખા. વાત તો
તમે રેગણા ચોરી ગયા ને એના પૈસા લાવો બેહો પેલા.
પૈસા કાઢો હડો પેલા તો.
ચમ સોરવા આયા રેગણા કહેજો પેલા તો. રેગણા
અમારે
ચોરી ગયા
કેટલી વાર ચોરી ગયા?
અમારે મહેમાન આયા હતા કે એટલે અમે રેંગણા ઈ કે અમારે ખાવા એ એટલે.
હા, રેગણા ભાવ કેટલો છે ખબર છે તમને? રેગણા ભાવ 100 રૂપિયા ભાવ છે કિલોના.
કેટલો છે ભાવ? કિલોનો?
આ તો હશે પેલા બે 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 ત્રણ કિલો તો હશે રીંગણા.
લાવજો હડજો આ 2 કિલોના 200 રૂપિયા લાવો પેલા તો બટે એના
અરવિંદભાઈ, પૈસા હોય તો આપી દો.
આમાં તો એટલા પૈસા નહીં.
પૈસા તો જોવું છે ને. તો હવે ચોરી કરશો કદી?
સોરી, હવે નહીં કરે ભાઈ.
તો લાવો આ રેગણાના હાડો પૈસા 200 રૂપિયા 2 કિલો છે, 200 રૂપિયા આપી દેજો. લો
2 કિલો ઉપર હશે તો અમે
પૈસા બસ પૈસા તો
પૈસા તો હાલવા જ
200 લીધા છે.
એટલા તો નહીં.
પડશે ને કે એક ધોકો મેલો છું.
અરવિંદભાઈ, પૈસા આલજો.
હવે ચોરી કરવા આવશો કદી ખેતરમાં? પેલા એમ કહેજો.
હવે નહીં આવે કચી, હવે નહીં આવે.
અને આ કેના માટે લેવા આવ્યો?
અમારે ભોણો આવ્યો હતો કે મહેમાન ગતિ, એટલે ભોણાને શાક ખાવું છે એટલે.
એવું એમ? તો તમે હવે પૈસા આલ્યા છે, આ તો રેગણો લઈ જો.
હવે આટલા લઈ જાઓ હેડો.
હવે તમારે જેવું અમે નહીં થતા. અને વળી ખાવો હોય ને તો કઈ લઈ જાજો, પણ ચોરી કરીને મત લઈ જાજો.
હા,
જિંદગીમાં ચોરી નહીં કરે હવે, પૈસે જ લઈને
જિંદગી ચોરી નહીં કરો ને?
ના.
ખા પણ ચોરી.
હા હા, તો હડો તાર.
હેલો મિત્રો, આપણે આ વિડીયોમાં આપણને શીખવા મળ્યું છે કે જે પૈસાથી વસ્તુ મળતી હોય તેની ચોરી કરવાની જરૂર નથી. અને આ ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને આગળ શેર કરી નાખજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી નાખજો. જય માતાજી. મળીશું બધા ભેગા.
અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.